અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. દોસ્તો, હું ઇમ્તિયાઝ પઠાણ. સોશિયલ મીડિયાના માધ્યમથી એક એવી વાત સામે આવી છે કે બાવીસ તારીખે, બાવીસ જાન્યુઆરીએ, એટલે આવતીકાલે અયોધ્યાની અંદર શ્રી રામ ભગવાનનું મંદિર બનવા જઈ રહ્યું છે અને તેની પ્રાણ્રતિષ્ઠા મહોત્સવ છે. અને તેના અનુસંધાને અમુક સોશિયલ મીડિયાના અંદર એવા મેસેજો ફરી રહ્યા છે કે ભાઈ બાવીસ તારીખે છે તો એ મુસ્લિમ સમાજના લોકોને બહાર નહીં નીકળવાનું ને, અને આ જે મેસેજ કરી રહ્યા છે બધા મુસ્લિમો જ છે, એટલે બહાર નહીં જતા અને બહુ ધ્યાન રાખજો અને બહુ. અરે ભાઈ, દેશ માટે ખુશીનો મોકો છે, બહુ સારી વાત છે. અને દરેક ધર્મનું આદર માન સન્માન જાળવવું એ દરેક અન્ય ધર્મના લોકોની જવાબદારી છે. એટલે કોઈ મંદિરની પ્રાણ્રતિષ્ઠા થઈ રહી છે તો સારી બાબત છે. એમાં જે વોટ્સએપના માધ્યમથી જે મેસેજો ફરી રહ્યા છે, ઘણાએ તો એના ગ્રુપને એડમિન સેટિંગ કરી નાખ્યા છે અને એની અંદર લખ્યું છે કે ભાઈ બાવીસ ત્રેવીસ તારીખ સુધી બે ત્રણ દિવસ માટે આ જે ગ્રુપ છે એની અંદર કોઈ મેસેજ ન આવે એટલે એડમિન સેટિંગ કરવામાં આવ્યું છે, માત્ર એડમિન જ પોસ્ટ કરી શકે. અથવા તો કોઈ એવા વિડીયો પણ બનાવ્યા છે, કોઈ એવા મેસેજો મૂક્યા છે કે ભાઈ બાવીસ તારીખે તમારે કામ ન હોય તો બહાર નહીં નીકળવું ને ક્યાંય જાઓ તો ધ્યાન રાખજો ને ટ્રેનમાં બેસો તો ધ્યાન રાખજો ને પ્લેનમાં બેસો તો. અરે ભાઈ, સમાજની અંદર આ નેગેટિવિટી ફેલાવાનો મતલબ શું છે? આપણા દેશમાં એકતા અને ભાઈચારાથી તમામ લોકો રહે છે અને ગુજરાત તો એની પહેચાન છે. એટલે આવા પ્રકારના કોઈ પણ મેસેજો જે કોઈ લોકો, બે પાંચ લોકો, બે પાંચ દસ લોકો આવા મેસેજો જ્યારે ફોરવર્ડ કરે છે ને જ્યારે આપણે ગ્લોબલ દુનિયાની અંદર રહીએ છીએ કે જેમાં સોશિયલ મીડિયાની અંદર આવનારો મેસેજ એકદમ અલગ અલગ લોકો સુધી બહુ ઝડપથી પહોંચતો હોય, તો એ જે મેસેજ વાંચવામાં આવે છે સમગ્ર સમાજને ધ્યાનમાં રાખીને વાંચવામાં આવે છે કે મુસ્લિમ સમાજ તરફથી આ મેસેજ છે. એટલે જે કોઈ આવા મેસેજો કરી રહ્યા છે એમને કહું છું, આ દેશમાં દરેક નાગરિકોને સમાન નાગરિક અધિકારો છે અને કોઈ પણ સારી પ્રવૃત્તિ, ધાર્મિક પ્રવૃત્તિ, પોઝિટિવ પ્રવૃત્તિ થતી હોય તો એ બધા માટે સારી વાત છે. એમાં કોઈ એવી વાત ફેલાવીને કે કોઈ એવા મેસેજો કરીને કોઈ મતલબ નથી. અને ઉલટાનું મુસ્લિમ સમાજ તરફથી તો આપણે એમાં આપણે એની શુભેચ્છાઓ આપવી જોઈએ અને એને અને આપે જ છે લોકો. જે સારું કામ થતું હોય ત્યાં દરેક સમાજનો જે સભ્ય સમાજ છે, એ વર્ગ જે છે એ હંમેશા એને એના સહકારમાં હોય છે અને એ સહકારમાં રહી અને એકતા ભાઈચારાની નવી ઓળખે આપણે સ્થાપિત કરવાની છે. અને આ પ્રકારનું કોઈ પણ એવું વાતાવરણ કે જેને નેગેટિવ કહી શકાય એવું વાતાવરણ ફેલાવીને કોઈ મતલબ નથી અને કોઈ એવી બાબત નથી. જે કાંઈ થઈ રહ્યું છે, દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, તો એની અંદર આપણે પણ આપણો હિસ્સો નોંધાવીએ, આપણે પણ આપણો સહકાર નોંધાવીએ. અને સાથે સાથે જે કોઈ લોકો આ પ્રાણ્રતિષ્ઠા માટે જે કોઈ લોકોએ મહેનતો કરી છે, જે કોઈ લોકોએ ઉત્સવને ઉજવવા માટે જે ઉત્સાહ છે એમનો, એમને બરકરાર રાખે અને એ ઉત્સાહની અંદર અને એ જે પ્રસંગ છે, એ જે પ્રાણ્રતિષ્ઠા મહોત્સવ છે, સુખ સુખરૂપ રીતે અને બહુ વ્યવસ્થિત રીતે એ પૂર્ણ થાય અને ત્યાં બિરાજમાન જે ભગવાન છે તેના આશીષથી આ સર્વે લોકોનું ભલું થાય. આ જ વાત સાથે આપના ભાઈનું સલામ.